નમસ્કાર મિત્રો, જે ચેટ જીપીટીનો ઉપયોગ તમે દરરોજ કરો છો તેની પાછળ છે એક જાદુઈ દુનિયા. અહીં અમે તમને ઓપન એઆઈ અને ચેટ જીપીટી વિશે એવા કેટલાક ફેક્ટ્સ જણાવીશું જે દરેક યુઝરને ખબર હોવા જોઈએ. ઓપન એઆઈની સ્થાપના બે હજાર પંદરમાં ઇલોન મસ્ક અને સેમ ઓલ્ટમેન સહિતની ટીમે કરી હતી. તે શરૂઆતમાં એક નોન પ્રોફિટેબલ હતી અને બે હજાર ઓગણીસમાં મર્યાદિત પ્રોફિટેબલ સંસ્થા બની. માઇક્રોસોફ્ટે ઓપન એઆઈમાં દસ બિલિયન ડોલરનું રોકાણ કર્યું છે, એટલે જ કો પાયલટ, બીઇંગ એઆઈ બધામાં એ જ ટેકનોલોજી હોય છે. જીપીટી સિરીઝની શરૂઆત થઈ G P T, G P T two, G P T three, G P T three point five, G P T four અને હવે G P T four O. Chat G P T બે હજાર બાવીસમાં લોન્ચ થયું અને ફક્ત પાંચ જ દિવસમાં એક મિલિયન યુઝર થઈ ગયા. જીપીટી એટલે શું? Generative pre trained transformer. મોટું નામ એમ જ મોટું કામ. ચેટ જીપીટીએ વાંચેલા છે લાખો પુસ્તકો, વેબસાઇટ અને કોડ્સ, પણ તમારી ચેટ પ્રાઇવેટ રહે છે. એક ખાસ વાત એ છે કે ચેટ જીપીટીને એપ્રિલ બે હજાર ત્રેવીસ પછીની કંઈ જ ખબર નથી, જો તેની પાસે વેબ એક્સેસ ન હોય તો. ચેટ જીપીટી વિચારે છે એવું લાગતું હોય છે, પણ એ માત્ર લેંગ્વેજની પેટર્ન મેચ કરે છે. No feelings, no thinking. G P T four O હવે વોઇસ, ઇમેજ, ટેક્સ્ટ અને વિડીયો બધું સમજે છે અને બનાવે છે. તે C plus plus, Python, JavaScript બધું જ કોડ કરે છે. તમે પચાસથી વધુ ભાષાઓમાં તેની સાથે વાત કરી શકો છો. હવે ચેટ જીપીટીને યાદ રહે છે તમે કોણ છો, પણ તે પણ ઓપ્શનલ છે. લોકો ચેટ જીપીટી પાસે ગીતો લખાવે છે, બુક્સ લખાવે છે અને લગ્નની સ્પીચ પણ લખાવે છે. જીપીટી ફોરે બાર એક્ઝામ, સેટ અને મેડિકલ લાયસન્સ એક્ઝામ પણ પાસ કરી છે. બે હજાર ચોવીસ સુધીમાં એકસો એંસી મિલિયનથી વધુ લોકોએ તેનો ઉપયોગ કર્યો છે. હવે બિઝનેસ પણ પોતાની લેંગ્વેજથી જીપીટી ટ્રેન કરી શકે છે. ચેટ જીપીટી હવે તમારું twenty four by seven assistant છે. તમારું કુક પણ છે, ટીચર પણ છે અને રાઇટર પણ છે. તો કેવો લાગ્યો તમને એઆઈનો આ જાદુ? આમાંથી તમારું રસપ્રદ ફેક્ટ કયું હતું? કમેન્ટમાં જરૂર જણાવો અને આવા જ વિડીયો અને માહિતી માટે જોડાયેલા રહો benefit news સાથે.